આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો કચ્છમાં વાવાઝોડું, અનેક લોકો ઘરવિહોણા બન્યા. રાજ્યમાં સાર્વત્રિક મેઘરાજા બેટિંગ કરી રહ્યા છે, તેવામાં કચ્છના લખપતના જાડવા ગામે મિની વાવાઝોડું આવ્યું હતું. ભારે પવન સાથે વરસાદ ખાબકતા અનેક લોકો ઘરવિહોણા થયા છે. ભારે પવનના 40થી 50 ઘરોના છાપરા તેમજ નળિયા ઉડી ગયા છે, જેના કારણે ઘરવખરીને નુકસાન થયું છે. લોકો પાસેથી છત છીનવાઈ જતા હાલત કફોડી બની છે. સાથે જ એક બાળક સહિત 3 લોકો ઘાયલ થયાના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ ગેમ ઝોન લઈને મોટો ખુલાસો થયો છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં ધરપકડ અને સસ્પેન્ડ થયેલા આરોપી રાજકોટના ટીપીઓ મનસુખ સાગઠિયાની ઓફિસના આજે સીલ ખોલવામાં આવતા 5 કરોડ રૂપિયા રોકડા અને લાખો રૂપિયાનું 15 કિલો સોનું મળી આવતા ખળભળાટ મચી ગયો છે. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદથી થયેલા નુકસાનની મળશે સહાય. રાજ્ય સરકારે આ વર્ષે માર્ચ અને મે મહિનામાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે તેને સહાય ચૂકવવાની શરૂઆત કરી છે. સરકાર 10,000થી વધુ ખેડૂતોને સહાય ચૂકવશે. માર્ચ 2024માં સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીના 9674 ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. મિત્રો, અન્ય સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં આજે શાળાઓમાં રજા જાહેર કરાઈ. ભારે વરસાદને પગલે જૂનાગઢ જિલ્લામાં આજે શાળાઓમાં રજા જાહેર રાખવામાં આવી છે. જિલ્લાના શહેરી તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં 5 ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસ્યો છે. અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં આજે રજા જાહેર કરવામાં આવી છે. આ સાથે જ શાળાના તમામ સ્ટાફને હેડક્વાર્ટર પર હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો છેલ્લા 24 કલાકમાં રાજ્યના 217 તાલુકાઓમાં વરસાદ પડ્યો. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 217 તાલુકામાં વરસાદ. ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, ત્યારે રાજ્યમાં વંથલીમાં 14.21 ઇંચ, વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં 13.22 ઇંચ, જૂનાગઢમાં 11.69 ઇંચ, કેશોદમાં 10 ઇંચ, ખંભાળિયામાં 9.25, માણાવદરમાં 9, કલ્યાણપુરમાં 8 ઇંચ, મેંદરડામાં 7.5 ઇંચ, બારડોલીમાં 9.5 ઇંચ, નવસારીમાં 7.5 ઇંચ, જલાલપોરમાં 7 ઇંચ, ધોરાજીમાં 6.5 ઇંચ, માળિયાહાટીનામાં 6.5 ઇંચ અને પલસાણામાં 6.5 ઇંચ વરસાદ નોંધાયો.